ગોડાદરા સ્થિત લિંબાયત ઝોન પુરવઠા ઓફિસ પર કેવાયસી કામગીરી ચાલતા ધાંધિયા અને ભ્રષ્ટાચારથી સ્થાનિક ઝોનના ગરીબ શ્રમિક લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. આશરે 15 લાખ કરતાં વધુની વસ્તી ધરાવતા સુરત શહેરમાં સૌથી મોટા શ્રમિક વિસ્તારમાં સરકારી વિભાગ ઓરમાયું વર્તન કરતું હોય તેવું સ્પષ્ટપણે હાલની પુરવઠા ઝોન ઓફિસ જે સ્થળે છે ત્યાં જણાઈ રહ્યું છે. પ્રથમ માળે પુરવઠા ઝોન ઓફિસમાં જવા આવવા માટે માત્ર 1.5 ફૂટનો દાદર છે અને એ જ દાદર પર પુરુષો સાથે મહિલાઓ લાઇનમાં અગવડતામાં ઊભા રહેવા મજબૂર બની છે. કેવાયસી માટે રોજના આશરે 500 રાશન કાર્ડ ધારકો આવી રહ્યા છે, જેમાં માંડ સવારે 10:45 કલાકથી સાંજે 6:10 કલાક સુધીમાં માત્ર આશરે 100 રાશન કાર્ડ ધારકોની કેવાયસી થાય છે. સરકારી તંત્રની આડોડાઈથી વિદ્યાર્થી અને શ્રમિકો ઘણી મુશ્કેલી વેઠવી પડી રહી છે. લિંબાયત પુરવઠા ઝોન ઓફિસ લિંબાયત વિધાનસભા અને 84 વિધાનસભાના ઘણા વિસ્તારને આવરી લેતી હોય તેમ છતાં મહિલાઓ પડતી યાતના સ્થાનિક મહિલા ધારાસભ્ય શ્રીમતી સંગીતા પાટીલની દ્રષ્ટિ ન પડે એ દુઃખદ છે. તેમજ કહેવાતા જાગૃત ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈને સ્થાનિક ગરીબ શ્રમિક લોકોની એમની સરકારમાં વિભાગ દ્વારા જે સમસ્યા થઈ રહી છે એના દેખાય એ શર્મનાક છે. રાશન કાર્ડ ઈ કેવાયસી કામગીરી થઈ રહેલા ધાંધિયા અને ભ્રષ્ટાચાર સામે લોકહિતમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લિંબાયત ઝોન વિસ્તારના કોંગ્રેસ અગ્રણીઓ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી દેખાવ કરવામાં આવ્યા, જેમાં ગોડાદરા પોલીસ દ્વારા મોટી સંખ્યામાં સ્થળ પર વિરોધ પ્રદર્શન કરી રહેલ અગ્રણીઓને ડિટેન કરવામાં આવ્યા.